વોર્સોમાં જામ સાહેબ સ્મારકને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા. દિગ્વિજયસિંહ જાડેજાના સ્મારકને શ્રદ્ધાંજલિ આપી છે. તો પ્રધાનમંત્રીનું પોલેન્ડમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો સાથે ભારતીય સમુદાયના લોકોને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મળ્યા.
આજે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોલેન્ડની મુલાકાત કરી છે અને પોલેન્ડની મુલાકાત એ આપણા માટે, ગુજરાત માટે ને ભારત માટે પોલેન્ડનું માન આદરણીય મહારાજા દિગ્વિજયસિંહ જાડેજાએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન 600 બાળકોને જે આશ્રય બીજે ક્યાંય નહોતો મળ્યો એ ગુજરાતે આપ્યો હતો અને ભારતે આપ્યો હતો. એના કારણે આજે પણ પોલેન્ડ આજે પણ દિગ્વિજયસિંહ જાડેજાજીને, ગુજરાતને અને ભારતને કાયમ યાદ રાખી રહ્યું છે. એમના નામથી વોર્સોમાં ગુડ મહારાજા સ્ક્વેરના નામાભીકરણ સાથે ચોરાયાનું નામ આપ્યું છે, સ્કૂલ્સના નામ, રોડના નામ, અને એમની સ્મૃતિઓ હંમેશા પોલેન્ડે તાજી રાખી છે. અને ગુજરાત અને ભારતનો મૂળ મંત્ર વસુધૈવ કુટુંબકમની ભાવના સમગ્ર દુનિયામાં આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જે ફેલાવી રહ્યા છે અને દુનિયાને એક કુટુંબ માની, અને અત્યારની પરિસ્થિતિમાં ભારતનું ચિંતન એ સમગ્ર વિશ્વ માટે છે એ સંદેશા સાથે આજે પોલેન્ડની મુલાકાતે છે, ત્યારે આપણા સૌ માટે, ગુજરાત માટે અને ભારત માટે ખૂબ ગૌરવનો વિષય છે.
કોંગ્રેસની ન્યાય યાત્રા પર જીતુ વાઘાણીના ચાબખા સામે.